નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી 1 પ્રકરણ 8મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બે ગવતરીનાં વળામણાં. એક ગનો તે રાજાએ માફ કરે, ગઈ ગુજરી ભૂલી જાઓ. ભાઈએ ભાઈઓ તો ભાલે વઢે ને ભાળે જમે. ઠુમરીની ખડકીમાં નાટક ભજવાતું હતું. એમાં દ્વિપક્ષી સામસામા સંવાદોને બદલે એક પક્ષી સ્વગતોક્તિઓ જ ઉચ્ચારાતી હતી. સંતોનું બેડું સોંપવા આવેલો માંડળિયો એક પછી એક યુક્તિઓ બોલતો હતો અને સામે ખાટલે બેઠેલા હાદા પટેલ અને ગોબર કેવળ શ્રોતા બનીને સાંભળી રહ્યા હતા. માંડળની સ્વોક્તિઓમાં દર ત્રીજે વાક્યે તકે કલમ રૂપે આ કહેવતો આવતી હતી. ડાંગે માર્યા પાણી નોખા ન પડે, ઊને પાણીએ કાંઈ ઘર બળે, કહેતા નથી વધુમાં વધુ ઝેર ક્યાં, તો કે માના પેટમાં જ. માંડળિયો પોતાની ભૂમિકા તો આબાદ ભજવતો હતો. અજબ ઠાવકો થઈને પોતાના અપરાધનો એકરાર કરી રહ્યો હતો, પણ દૂધના ધાજેલા ગોબરને અને હાદા પટેલે આ એકરાર ગળે ઉતરી શક્યો નહોતો. તેથી તો માંડળિયો મરણિયો બનીને પોતાના પિતરાઈને પ્રભાવિત કરવા મથી રહ્યો હતો. રગાઈએ પડાવી રાખેલા બધા જ પોપટ વાક્યો એણે ઓકી કાઢ્યા. ભાઈ ભાઈ અને પિતરાઈઓ વચ્ચેના કલહ અને હેતપ્રીત અંગેની સઘળી લોકોક્તિઓને એ કૂમકે લાવ્યો. આવી કુશળ અદાકારી જોઈને ગરીબડા સ્વભાવનો ગોબર તો પીગળી ગયો, પણ પુત્ર કરતાં વધારે દિવાળીઓ દેખેલ હાદા પટેલ એમ સહેલાઈથી ભોળવાઈ જાય એમ નહોતા. હજી તો માત્ર 50% જ વિજય મેળવ્યો છે, બાકીનું અડધું યુદ્ધ તો બાકી જ છે એમ સમજતા માંડળીએ એક નવું શસ્ત્ર અજમાવ્યું. નાના બાળકની જેમ એ ઘ્રુસકે ઘ્રુસકે રડી પડ્યો. અરર, મને આવી કમત ક્યાંથી સૂઝી કે એક ગોતરિયા ભાઈની હાથે જ વેર બાંધ્યા. ટાણે કટાણે તમે મારા પડખામાં ઊભા રહેશો. ઓલિયા પારકા ગરાસિયા થોડો ગણ કરવાના છે. વડે વચકે પણ અંતે તો ભાઈ ઈ ભાઈ. હવે હાદા પટેલે બોલવાનું જરૂરી લાગ્યું, એલા ભાઈનું આટલું બધું પેટમાં બળે છે તો પછી ભાઈની વહુ સામે ઊંચી આંખે હું નહીં ઈ હું નહીં. ગામના ઉતાર ગરસિયાઓ, મલકનો શેતાન, સાદુળભા ને જાકુબીના ધંધા કરનાર જીવો ખવહા હું નહીં, કોઈ દી નહીં. એ કઢી ચડાવની વાદે ચડીને તુંયે કોળી વાગરી જેવા ધંધા કરતો થઈ ગયો છો. હદાયે કાળા કામનો કરનારો તો રઘલો મહારાજ જ છે. એણે તો નાનપણથી જ ખોડિયું વટલાવ્યું છે ને અવતાર બાળી બેઠો છે એની હોટરને બાકડે. ગામ આખાના હરામખોર ભેગા થાય છે, પણ સગો પિતરાઈ ઊઠીને તુંયે સંતુની સામે. એકવાર ભૂલ થઈ ગઈ એ માફ કરો કાકા. માંડળિયો કરગરી ઊઠ્યો. હવે ફરી દાણ મને મહારાજની હોટરે ભાળો તો મારું માથું ને તમારું ખાહટું. એલા એટલું તો વિચાર કરીએ કે સંતુ તો તારા ભાઈની વહુ એટલે ભોજાઈ થાય ને ભોજાઈ તો માને ઠેકાણે ગણાય. લખમણ જતીને મન જેમ જાનકીમાં હતા એમ સંતુએ મારે મન માને ઠેકાણે ગણાય. હવે પછી મારી કાંઈ રાવ આવે તો મારું માથું વાળજો. આવી આવી કબૂલાતો ને કાલકુદીઓ સાંભળીને આખરે હાદા પટેલ પીગળ્યા તો નહીં, પણ કંટાળ્યા તો ખરા જ. મનમાં એમ પણ થયું કે નાદાન છોકરો ગમે એવો તોય આખરે તો એક લોહિયો છે. ઠુમ્મરના ખોડાનું જ ફરજંદ છે. ટાણે કટાણે કે સારે માઠે અવસરે કુટુંબનો છોકરો પડખે ઊભો રહેશે, પારકા કોઈ નહીં આવે. એના મનમાં મરની ગમે એટલું પાપ હોય, પણ અટાણે સામેથી બેડું સોંપવા ને માફામાફી કરવા આંગણે આવ્યો છે તો એને જાકરો ક્યાં દેવો? ને હવે પરબાતના પાછા થયા કેડે ઘરમાં માણસની ખોટ પડી છે ત્યાં એ ઠાલા વેરી ક્યાં વધારવા? ને આમેય સંતુએ ગામના ગરેસિયાને છંછેડ્યા છે એટલે નવા વેરી તો ઊભા થયા જ ગણાય. એમાં જૂના વેરઝેર ક્યાં ઊભા રાખવા? હવે તો હું પણ પાક્કું પાન ગણાઉં. ગમે એ ઘડીએ મારી આંખ મીચાય તો ગોબર તો સાવ નોંધારો જ થઈ પડે ને? એવે ટાણે પડખે વહાલો દવલો પણ લોટકો પિતરાઈ ઊભો હોય તે કામને ટાણે હોકારો દીએ ને? આવી આવી વ્યવહારુ ગણતરીઓથી અને કાંઈક અંશે મનની સ્વાગત મોટાપથી હાદા પટેલે આખરે રાંદરણા તરફ મોઢું કરીને કહ્યું, વહુ, તાણિયો કોપ ચા મેલજો. અને પછી ગોબરને અને માંડળને બંનેને ઉદ્દેશીને સલાહ આપવા માંડી, હું તો તમને બેય ભાઈઓને કહું છું કે આવા કજિયા કરવાને બદલે સપીને રહેશો તો સુખી થાશો. ઠાલા વેરઝેર કોના સારું કરવા? હું તો કહું છું કે કજિયાનું મોં કાળું, સંપ ત્યાં જંપ. કજિયા કંકાસ હોય ત્યાં બરકત ન હોય. ઠાલા મફતના દુશ્મન કરીને ભેગું શું બાંધી જાવું છે? કાંસાના ચકચકિત છાલિયામાં લાલચોળ ઉકાળેલ ચાહાનું પીણું આવ્યું ત્યાં સુધી હાદા પટેલે સંપ, સુલહે શાંતિ, ભાઈચારો વગેરે વિશે કોપી બુકમાં શોભે એવા સુભાષિતો ઉચ્ચાર્યા જ કર્યા. એ બોધ વચન સાંભળીને માંડળિયો મૂછમાં હસતો હશે કે કેમ એ તો એ જાણે, પણ ગોબર તો આ પિતરાઈએ ભજવેલા નાટકથી એવો તો પ્રભાવિત થઈ ગયો હતો કે એણે એક જ ખાટલે માંડળિયા જોડે બેસીને પ્રેમથી ચા પીધી અને થોડીવારે હાદા પટેલ આઘાપાછા થયા ત્યારે એ બંને જણાઓએ છાનીમાની ધોળી બીડી કાઢીને વારાફરતી એની શર્ટ ખેંચી. હજી થોડા દિવસ પહેલાં જ જે માણસને પોતાનો લોખંડી પંજો લગાવીને ખેતરમાં લોહીની ઊલટી કરાવેલી એને હાથેથી એની એઠી બીડી પી રહેલ ગોબર બધી જ ગઈગુજરી ભૂલી ગયો. ધોળી બીડીના ધૂમગોટાળોની આરપાર બંને ભાઈબંધો એકબીજાને ભિન્ન નજરે તાકી રહ્યા. ગોબરની આંખમાં આ નવી મૈત્રી અંગેની અખૂટ આશા ભરી હતી. માંડળિયાને મેલી નજરમાં દાબ આવ્યે સોગઠી મારવાની પ્રપંચી પ્રતિજ્ઞા હતી. દેવસીની વહુ ઉજમ ઢોરને નિરણ કરવા ફળિયામાં આવી ત્યારે ગોબરના હાથમાં ધોળી બીડી જોઈને એને સુખદ આશ્ચર્ય થયું. અત્યારે સસુરની ગેરહાજરીનો લાભ લઈને એણે સંભળાવ્યું, ગોબરભાઈ, તમે તો હવે ધોળી બીડીઓ ફૂંકતા થઈ ગયા ને શું? અને પછી પોતાના હોદ્દાની રૂએ દિયરની હળવી મજાક પણ કરી. સંતોનું આણું ઓરું આવતું જાય છે એમ તમારા રંગ વધતા જાય છે. ઉજમ આટલો ટહુકો કરીને અંદર ગઈ કે તરત માંડળીએ ગોબરને પૂછ્યું, સંતોનું આણું કે દી છે? અજવાળી અગિયારસે. મારા સમ ખા, ભાઈના સમ હજી હમણાં જ આતાએ નક્કી કર્યું. ગોબરે કહ્યું, તારે તો ઢગ ભેગા આવવાનું છે. કેડિયાને કશું બસું ટંકાવવાની હોય તો વેળાસર ટંકાવી લેજે. એકલું કેડિયું ઘાલીએ કાંઈ થોડું કામ પતવાનું છે? માથે ફેટોયે કાંઈ ઢંગમાં શોભે એવો જોશે ને? ગીદાની હાટે હીડાકણીનો તાકો નવો નોકર આવ્યો છે. વેતાર આવ્યો એટલી જ વાર.
ગુજામાં ફદિયા જોઈએ ને? એલા કાવડિયા હદાઈ નાખાસ ક્યાં તું? મને નહીં, મારી ઓદરાણીયાને પૂછ, માંડળીએ ગમગીન અવાજે કહ્યું. પોતાની પત્ની જીવતીને ઓદરાણ જેવા તિરસ્કાર સૂચક નામે એ ઓળખતો. એલા, એમાં જીવતીનો બચાડીનો શું વાંક? અરે, અગિયારસને દી ઈ નોંધરોડિય ફળિયામાં ગંજીપે રમવા ગઈ'તી તંયે 24 દાણાની રમતમાં 21 રૂપિયા હારી આવી, નથ્થુ સોનીની વહુ અજવાળીકાકી પાહે. 21 રૂપિયા ગાડાના પૈંડા જેવા ખડખડતા હોય ઈ તો. વારત હેવારે સહુ રમે, ગોબરે કહ્યું. પણ તારા ફળિયાવાળો હંસરાજિયો કે'તો'તો કે મેં તો જીવતીને મારી મારીને હાડકાં ભાંગી નાખ્યા. સાચી વાત. હાડકાં ન ભાંગું તો ઈ ગધેડીને ચોખા ચડાવું. એલા, પણ કોક દી ખીજની મારી ન કરવાના કામો કરી બેસે તો પછી કાલ્યા કરતી હોય તો મર આ જ કરે. જાય ઠાંડે પાણીએ, માંડળીએ લાપરવાહીથી કહ્યું. ગોબર જાણતો હતો કે માંડળિયાને જીવતી જરાય ગમતી નહોતી. એક બે વાર તો એને ઘરમાંથી કાઢી મેલવાનો પણ પ્રયત્ન કરેલો, પણ એ પાછી આવેલી. ગુંદાસરનું જીવતું જાગતું ગેજેટ ગણાતી વખતી ડોશી નામની દાયણ પાસે તો એવી પણ વાયકા હતી કે માંડળીએ એક વાર જીવતીને ઘાસલેટ છાંટીને સળગાવી મૂકેલી. પણ પડોસણ અજવાળીકાકીએ વહુને રાખ છાંટી છાંટીને ઠારેલી. આ વાયકાના પુરાવા તરીકે જીવતીને હાથ પગે તથા મોઢા ઊઠી આવેલા કાળાભટ્ટ ડાજોડા દેખાડવામાં આવતા. કહેવાતું કે એ પ્રસંગ પછી માંડળિયાને આ વહુ વધારે અણગમતી થઈ ગયેલી. ચહેરા પર ઊપસી આવેલા કાળા કાળા ચાભાને પરિણામે જીવતી એવી તો કદરૂપી લાગતી હતી કે માંડળિયો એને કાળકામાતા કહીને સંબોધતો, ઢોરમાર મારતો, ભૂખી તરસી ગમાણમાં પૂરી રાખતો. કોઈ કોઈ વાર તો તવેથાના ડામ પણ દેતો. વખતી ડોશીએ તો ક્યારની આગાહી કરી રાખેલી કે માંડળિયો બીજું ઘર કરવાનો છે. તેથી જ તો અત્યારે માંડળિયાને મોઢેથી જીવતી અંગે "જાય ટાઢે પાણીએ" જેવો લાપરવાહ ઉદ્ગાર સાંભળીને ગોબરને ઉદ્વેગ થયો. એ જાણતો હતો કે માંડળિયાની નજર નાનપણથી જ સંતુ ઉપર હતી. તેથી પોતાના પિતરાઈનું દાંપત્ય સુખી રહે એમાં ગોબરને પણ થોડો રસ હતો. એથી પ્રેરાઈને જ એણે મિત્રભાવે સલાહ આપી, "એલા, ઈયે એનું નસીબ લઈને આવી હશે, કોને ખબર છે? એના નસીબના રોટલો જ તારા ભાણામાં આવતો હશે. પડ્યું પાનું નભાવી લે હવે. નભે એમ જ નથી. માંડળીએ કહ્યું. કેમ મેં કર્યું? નભે એમ નથી. ગોબર વધારે ઉદ્વિગ્ન બનીને પોતાના પિતરાઈની ઊંડી આંખો તરફ તાકી રહ્યો. એમાંથી વંચાતા અકળ ભાવ ગોબરને ભયભીત બનાવી રહ્યા. એને ખાતરી થઈ ગઈ કે આ માથા ફરેલ માણસને બહુ છંછેડવામાં માલ નથી. હાદા પટેલની જેમ ગોબરને પણ વ્યવહારજ્ઞાન વડે સમજાયું કે ભૂંડા માણસની પાંચ શેરી ભારે. આવા પિતરાઈ જોડે જેમને પનારા પડ્યા હોય એમણે તો નમતા ચાલવું સારું. એ ભાવનાથી પ્રેરાઈને જ ગોબરે પોતાના માથા બંધાણમાંથી ઠીકરાની ચૂંગી ખોડી કાઢીને એમાં જરદું ભર્યું. લે, બે ચાર શટ ખેંચ્યો. જીવ હળવો થાશે, કહીને ગોબરે માંડળના હાથમાં ચૂંગી મેલી. દેશી જરદાની ધૂણીએ બંને જુવાનો વચ્ચે ફરીવાર ધુમાડાનું આવરણ ઊભું કર્યું. એ આવરણની આરપાર પોતાના ભવિષ્યની કલ્પના કરતાં કરતાં ગોબરે પ્રેમપૂર્વક કહ્યું, નવી હીરાકણીનો વેતરાવ્યો તો કાંઈ નહીં, પણ વાડીએ જઈને જૂનો ફેટો તો ધોઈ ધફોઈને સૂકવી રાખજે. અગિયારસને હવે કાંઈ આઘું નથી. આવી ઓરી અને એ ઓરી અગિયારસ ઝડપભેર આવી પહોંચી. ટીહા વાગડિયાના ઘરમાં ગોળના માટલામાં માત્ર મકોડા જ હતા. એની જગ્યાએ સોનાની વીંટી જેવો પીળો ધમરક ગોળ આવી પહોંચ્યો. ગીધાની હાટથી હીરાકણીનો નવો ફેટો ન વેતરાવી શકનાર માંડળિયો આખરે જૂનો ફેટો જ ધોઈ ધફોઈને સાબદો થઈ ગયો અને અગિયારસની વહેલી સવારે વાગડિયાની ખડકીમાં સંતુને તેડવા માટે ડગ આવી પહોંચી. પોતાનું આણું થવાનું છે એ સમાચાર સાંભળીને એક અઠવાડિયા પહેલાંથી જ સંતુને હૈયે હરખ માતો નહોતો. ઝીણી મોટી તૈયારીઓમાં એક અઠવાડિયું તો આંખના પલકારાની ઝડપે વીતી ગયેલું, પણ અગિયારસની આગલી રાત એને શિયાળાની લાંબી રાત કરતાંયે વધારે લાંબી લાગેલી. છેક પરોઢ સુધી એ ઘરની સાજ સજાવટના કામે રોકાઈ રહેલી. ઓસરીને ફળિયામાંથી ફરી ફરીને સંજવારી કાઢી. મહેમાનો માટે આંગણામાં ખાટલા ઢાળ્યા, ગળકીઓ નાખી, ભીંતો પર ચાકણા ચંદરવા ટાંગ્યા. આ બધા કામ દરમ્યાન સંતુ વારે વારે કાબરી ગાય પાસે ડૂકી જતી ને એના ડીલ પર વહાલસોયો હાથ ફેરવી જતી. કાબરીને સંતુ જોડે જ આણામાં આપવાની હોવાથી હરખ પણ એક વિશિષ્ટ નજરે આ ગવતરીને અવલોકી રહી હતી. વર્ષો પહેલાં પોતે રામપરેડેથી આણું વાળીને આવેલી ત્યારે જોડે એક ગાય લેતી આવેલી એ હરખને મન એક સહીપણી સમી હતી. કોઈક સદ્રષ્ટ તાણાવાણા વડે હરખનું જીવન એ ચોપકા પ્રાણી જોડે વણાઈ ગયેલું. ગુંદાસરના ગામમાં ધનિયા ગોવાળની માંડીને સહુ કોઈ જાણતું કે હરખની અને એની ગાયને ઉબેલ સરખી જ છે. હરખને અને એની ગાયને લગભગ સાથોસાથ જ સંતાનો અવતરતા. પ્રજનનની આ સ્થૂળ પ્રક્રિયાની હરખના ચિત્ત પર સૂક્ષ્માતિસૂક્ષ્મ અસર થવા પામેલી. એને મન ગાય એક દૂધાળુ ઢોર જ ન રહેતાં પોતાનો દેહનો જ ને દિલનો જ એક ભાગ બની રહેલ. કેમ જાણે એ પોતાના જ માંસમજ્જા અસ્થિનું અલગ વિહરતું છતાં અજબ એકત્વ ધરાવતું અર્ધાંગ ન હોય. એ અર્ધાંગનું સંતાન આ કાબરી તો હરખને મન સંતુનું જ પ્રતીક હતું. વાગડિયાની આ ખડકીમાં ઢોર પૂરવાની અંધારી ગમાણમાં હરખે સંતુને જન્મ આપેલો. એ જ ગમાણમાં કાબરી પણ જન્મેલી. લોચાપોચા જેવી સંતુ હરખને થાનેલે વળગેલી ત્યારે તાજી જ જન્મેલી મલમલ જેવી પોચી ને કુમાશભરી રૂંવાટીવાળી કાબરી એની માને આંચળે ઘટક ઘટક ધાવતી એ દ્રશ્ય તો હરખના માતૃહૃદયમાં હંમેશને માટે અંકિત થઈ ગયું હતું. સંતુનો પ્રસવ કરનારતી વખતે દાયણે અને કાબરીની માવજત કરનાર ધનિયા ગોવાળે ગમાણમાં ઊભે ઊભે જ એક સાથે ટકોર કરેલી, "ટીહાના ઘરમાં તો એકને માટે બે જીવ વધ્યા." અને એ યુક્તિ હરખે આટલા વર્ષ સુધી સાચી પાડી હતી. સંતુને અને કાબરીને બંનેને એણે પોતાનો જ પ્રાણપોરહા ગણ્યો હતો. બંનેના જીવન વહેણ એકબીજાથી અવિચ્છિન્ન હતાં. તેથી જ તો સંતુએ જ્યારે વિદાયને દિવસે આભલા માંડ્યા હીરા-ભરતના પહેરનું કમખું પહેર્યું ત્યારે હરખને થયું કે હું મારી બીજી દીકરી કાબરીને વળામણાં ટાણે શું પહેરાવીશ? હરખ મનમાં વિચારી રહી, "અરે રે કાબરી, તું વાછરડીને બદલે વાછરડો હોત તો તારી શિંગડીએ રંગીત મોરપોપટ ભરીને પહેરાવત. તારી ડીલે આભલાવાળી ઝૂલ ઓઢાવત. પણ તું તો વાછરડાને બદલે વાછરડી. તારો તો સ્ત્રીનો અવતાર, તારે તો અંગ ઢાંકવા કાંઈ જ ન જડે.
સ્ત્રીને જાતની આબરૂ ઉઘાડી હાલતાં એબ આવી પડે ને કપાળે કલંક ચોંટતાં વાર ન લાગે. કંકુની પૂતળી જેવી સંતુને હમણાં જ ગામના ગરાસિયાને હાથે કાજળ જેવું કલંક લાગતું લાગતું રહી ગયું. કાબરી, તને હું શું પહેરાવું? હરખને એક તુક્કો સૂઝ્યો. પ્રસંગને ઉચિત ગણાય એવો રસ્તો સૂઝ્યો. રામ પરેથી પોતાની જોડે મોટી કાબરી આવેલી ત્યારે એની ડોકે પિત્તળની મોટી બધી ટોકરી હતી. ગાયના મૃત્યુ પછી એ આભૂષણ ઉતારી લેવામાં આવેલું અને પટારામાં એક સ્થળે સચવીને મૂકી રાખેલું. ચાલ, એ ટોકરીને જ કાબરીને ડોકે બાંધી દઉં. માતાનું આભૂષણ એની પુત્રીને જ પહેરાવી દઉં. હરખે પટારો ઉઘાડ્યો ને પિત્તળની ઝાંખી પડી ગયેલી ટોકરી બહાર કાઢી અને ટીહાઈએ ફળિયામાં જઈને કાબરીને ડોકે એ બાંધી. ત્યારે રાંદરણીયામાંથી ક્યારની ફળિયામાં ચોર નજર નાખી રહેલી સંતુનો હરખ દ્વિગુણિત બની ગયો. સંતુનું મન આજે ભર્યું ભર્યું હતું, પણ ઢંગના માણસો જોડે માંડળિયાનું આગમન થવાથી એનો જીવ જરાક ઊંચક થઈ ગયો હતો. અલબત્ત ટેહાઈએ થોડા દિવસ પહેલાં સમાચાર આપેલા કે ગોબરને માંડળ વચ્ચે હવે મનમેળ થઈ ગયો છે ને બંને ભાઈઓએ હાદા પટેલના જ ફળિયામાં એક જ ખાટલે બેસીને એકબીજાની એઠી બીડી અડધી અડધી ફૂંકી લીધી છે. પણ મનમેળના આટલા અહેવાલ પરથી સંતુના મનનું સમાધાન નહોતું થયું. એની ચકોર નજર તો હજીયે માંડળિયાની આંખમાં મેલ નિહાળતી હતી. પુરુષની પારખ પુરુષોને નહીં પણ સ્ત્રીઓને જ હોય છે. માંડળીએ ભજવેલા ભાઈચારાના નાટકથી હાદા પટેલ અને ગોબર ભલે ભરમાઈ ગયા, પણ સંતુ એમ સહેલાઈથી ભરમાવા માગતી નહોતી. ગોબર જોડે એકાંત મળે કે તુરત પહેલી જ વાત માંડળિયા વિશે કરવાનું અને આ નટખટ માણસને 10 ગાંવ દૂર રહેવા સમજાવવાનું. એણે મન શું નક્કી કરી નાખ્યું. વાગડિયાની ખારકીમાં એક અઠવાડિયાથી ઉલ્લાસમય બની રહેલું વાતાવરણ આજે સાંજે ઢગ વળવાને ટાણે સ્વાભાવિક રીતે જ સહેજ વિષાદભર્યું બની ગયું. સંતુના હૃદયમાં મિશ્ર લાગણીઓ હતી. પિતૃગૃહના ત્યાગનો વિષાદ અને સસુરગૃહ પહોંચવાનો ઉલ્લાસ ગંગા જમનાની જેમ મિશ્ર પ્રવાહમાં વહેતો હતો. પણ હરખને તો એક આંખમાંથી શ્રાવણ ને બીજી આંખમાંથી ભાદરવો જ વહેતો હતો. અને તો આજે એકને બદલે બે પુત્રીઓના, સંતુની અને કાબરી ગાયના વળામણાં કરવાના હોવાથી એની આંખો તો આજ વહેલી સવારથી જ સુકાતી નહોતી. આખરે વસમી વિદાયની વેળા આવી પહોંચી. સંતુએ પોતાના મનગમતા લુગડાં બચકીમાં બાંધ્યા. એકાએક એને કશુંક યાદ આવતાં એ ગમાણમાં પહોંચી ગઈ કે કડપની ગંજી ઉપર ચડીને ગમાણના ખપેડામાંથી હોકી સ્ટીક ખેંચી કાઢી. ઘરમાં આવીને સંતુ આ સ્ટીક ઉપર પોતાનું એક ફાટેલું ઓઢણું વીંટળાવા લાગી. એ જોઈને હરખને આશ્ચર્ય થયું. એલી, હજીયે આ લાકડી ભૂલતી નથી? હવે સાસરે જાતા ટાણે તો એનો સગડ મેલ્યો. નઈ મેલું, મારે ભેગી લઈ જાવી છે. ભેગી લઈ જાવી છે શું કરવા? કાલ્ય સવારે સાદુળિયા જેવો કોઈ કપાતર અટકચવાણું કરે તો એનું માથું ભાંગવા. બાપુ, હવે તો તું સાસરે હાલી. કાંઈક સમજણી થા તો સારું. હદુંયે સમજું છું એટલે તો આ લાકડી ભેગી લઈ જાઉં છું. સંતુએ સમજાવ્યું. મા, આપણે તો સ્ત્રીનો અવતાર. કાયાનો ને માયાનો બેવડો ભો. આ ધરતી માતા આપણને સામે પગલે હાલવા જેટલો મારગ દીયે છે એટલો એનો પાડ પણ માંડી. આવી પારકી ચીજ આપણે ઠાલી મફતની શું કામે વેઠરાવી જુવે? આ પારકી ચીજ તો એ પારકા પુરહુનું કોક દી માથું રંગશે, તું જોજે તો ખરી. પણ હવે કોની માએ સવા શેર સૂટ ખાધી છે કે તારી સામે ઊંચી નજરે જોવાનું યે જોખમ ખેડે? હરખે કહ્યું, ભલી થઈને આ સાદુળિયાને જ પાછી સોંપી દેવા દે. ના, સંતુએ દ્રઢતાથી કહ્યું, એમ કાંઈ આ લાકડી રેડી નથી પડી કે સાદુળિયાને સોંપી દઈએ. એ નુગરોયે જાણતો હશે કે જડી તી એક સંતડી માથાની. પણ અટાણે આ લાકડી ઠુમ્મરને ઘેર શું કામે લઈ જાવ છો? હવે આજથી તો મારે ઠુમ્મરના જ રોટલા ઘડવાના ને? આ મારે બાળપણમાં ખપ લાગશે. સંતુએ આછેરું સ્મિત વેરતાં કહ્યું, ઠુમ્મરના ઘરમાં એટલા છાણાં બચશે. આવડી લાકડી ભાંગીને ઉભાણ ભરીશ તો તાવડી ઉપર મજાના બે મઢા રોટલા પાકી જાશે. મોટી સાંજે વાગડિયાની ખડકીમાંથી શણગારેલા ગાડામાં ઢગની વિદાય થઈ ત્યારે ટીહાએ એને હરખે ડેલીને ઉંબરેથી એકને બદલે બે ગવતરીનાં વળામણાં કર્યા. કણબીપાની શેરીમાં ડેલીએ ડેલીએ માણસો આ વળામણું જોવા ઊભાં હતાં. કાબરી ગાય પોતાના આ નૂતન પ્રસ્થાનના કુતૂહલથી ઉત્સુકતાપૂર્વક કાનસુરી ઊંચી કરીને ગાડાના પૈડાની પડખે પડખે કોઈ વાર તો એને ઘસાઈને ચાલતી હતી. સંતુ પણ બગલમાં બચકીને હાથમાં સાટલું વીંટેલી હોકી સ્ટીક લઈને બીજે હાથે પોતાની સહોદરા સમી આ ગવતરીને પંપાળતી જતી હતી. સંતુના હાથમાંથી સાટેલી વીંટેલી લાકડી જોઈને એક પડોશણે તો હરખને પૂછેલું પણ ખરું કે, સંતુ, આ ડંગોરા જેવું શું લઈ જાય છે? ત્યારે હરખે હાજરજવાબી વાપરીને કહેલું કે એ તો મોતીનું પોરણું છે, પોરણું. વાગડિયાનું નાકું વળોટીને ઢગના માણસનું ગાડું હજી તો ઉમરવાળી શેરીમાં વળવા જાય છે એ પહેલાં તો સામેથી મોટરનું બો બો કરતું ભૂંગળું સંભળાયું. ભૂંગળાના અવાજ સાંભળીને બજારની એકે એક હાટડીના વેપારીઓ ઉંબરે આવી ઊભા. અડખે પડખેની ગલીઓમાં નાગાપોવા છોકરાઓ આ તેલવાળી ગાડી નિહાળવા બહાર દોડી આવ્યા. આમેય આ ઢગનું વળામણું જોવા માટે કુતૂહલપ્રિય નવરા માણસનું નાનું સરખું ટોળું તો જમા થઈ જ ગયું હતું. એમાં વળી આ મોટરગાડીના અણધાર્યા આગમનને કારણે વધારે ગીર્દી જામી ગઈ. પરિણામે પૂરપાટ આવતી મોટરને સાંકડી નેણિયા જેવી બજારમાં અધવચ્ચે થોભી જવું પડ્યું. ગાડું એક તરફ ફરે નહીં ત્યાં સુધી મોટરને મારગ જ મળે એમ નહોતું. કોને ઘેર મહેમાન આવ્યા એવા સ્વાભાવિક કુતૂહલથી નાનકડાં છોકરાઓ મોટરને ઘેરી વળ્યા, પણ મોટરમાં તો બધા ખાખી કપડાં પહેરેલા માણસો જ જોયા. ગાડી હાંકનાર ડ્રાઈવર પણ પોલીસ હતો. એની પડખે એક કોન્સ્ટેબલ હતો. પાછળની બેઠકમાં કાળા ચશ્મા ચડાવેલ સાર્જન્ટ રૂઆબભેર બેઠા હતા. એમની આજુબાજુ અંગરક્ષક અને ઓડલીના દર્શન થતાં ગામલોકો જરા સિંહ ખાઈ ગયા. ગાડી પર લગાવેલી નંબરની લાલ તકતી જોઈને કોઈકે અનુમાન કર્યું કે આ તો રાજકોટ એજન્સીની પોલીસ આવી છે. ગાડીમાંથી એક ઓડલીએ ડોકું બહાર કાઢીને સામી હાટમાં ઊભેલા ભાણા ખોજાને પૂછ્યું, "તખુભા બાપુની ડેલી કેની કોર્ય?" "પાદરા જાવ ને એક નાકું મેલીને બીજે નાકે ડાબા વળજો. સામે જ ઓટો ભાળશો." ડ્રાઈવરે એન્જિન ચાલુ કર્યું. એના અવાજથી જ ગાડીની આસપાસ ઘેરો ઘાલીને ઊભેલું ટોળું વિખરાઈ ગયું. આમેય ભયભીત બની ગયેલા લોકો રખેને સાંકડા મારગમાં કોઈનો પગ રબરના પૈંડા તળે પીલાઈ જાય એવા અતકા ભયથી અડખેડપડખેની હાટડીઓમાં ઘૂસી ગયા અને મોટર ફરી ભોં ભોં કરતી આગળ વધી. પાછળ વેતવેત ઊંડી ધૂળ ભરેલા રસ્તામાં ગાડીના પાછલા પૈંડાઓએ જ ગોટગોટ ડમરી ચડાવી એની સાથે સાથે અનુમાનો, આશંકાઓ અને અભિપ્રાયોની પણ ડમરી ચડી. આ તો રાજકોટની કોઠીમાંથી આવ્યા લાગે છે.
એજન્સીની આઈડીવાળા જ. તે ઈ એય પાછા દરબારની ડેલીએ જ. કોઠીના માણહો કાંઈ કામ વન્યા તો થોડા જ આવે. હશે કાંઈક કબાડું. દરબારની ડેલી છે, ઘણાયે કાળાધોળા થતા હોય. હમણાં કીએ છે કે શહેરમાં ચોપનિયા વાવમાં બહુ કકીરો થયો છે. કોનો? તખુભા બાપુનો. કાંઈ બાબતનો? ઓલી ઘટના ભડકામાંથી ગંદાઈ ગયેલી લાશ તો નહોતી નીકળી? રૂપલી રબારણની? હા, એની વાત ઠેઠ એજન્સી લગણ પૂગી છે. છુપી પોલીસવાળા તપાસ કરે છે. વચ્ચે એક ફકીરને વેશે હદીએ છાની તપાસ તો કરી ગયા'તા એમ કહેવાય છે, ને હવે પોલીસને વેશે ઉઘાડી તપાસ થાતી હશે. ભગવાન જાણે ભાઈ, મોટા માણસના મોટા મેલાણ, એમાં આપણે શું સમજીએ? દૂરની ડમરી સાથે અનુમાનની ડમરી પણ હેઠી બેઠી ત્યારે પછી જ સંતુની ઢગ ઠુમ્મરની ડેલીએ જતાં પહેલાં પાદરમાંની દેરાણી જેઠાણીની વાવ તરફ આગળ વધી શકી. અંબા ભવાનીના આંગણામાં થઈને મોટર ગામમાં પ્રવેશેલી ત્યારે જ રઘો હેબતાઈ જઈને થડા પરથી નીચે ઊતરી પડેલો ને દારૂના પીપ જેવા પેટ ઉપર કાછડી પણ ખુસ્યા વિના આંગણામાં આવી ઊભેલો. ખાખી દરવેશવાળા માણસો દરબારની ડેલીએ જ જઈ રહ્યા છે એમ સમજાતાં જ એ ક્યારનો ઊભો બજાર તરફ ફાટી આંખે ને અધખુલ્લે મોંએ તાકી રહ્યો હતો. એવામાં જ એણે સંતુની ઢગવાળું ગાડું હોટલના આંગણામાંથી જ પસાર થતું નિહાળ્યું. તેથી એ હેબતાઈ ગયેલા માણસે અચકી હેબત અનુભવી. Thanks for watching. Please subscribe my channel. Thank you.